dholavira સંસ્કૃતિ પાંચ હજાર વર્ષ જૂની છે અને એ વખતે લગભગ પચાસ હજાર લોકો આ મહાનગરમાં રહેતા હતા એવું અનુમાન છે. આખું નગર, પાણીની વ્યવસ્થા, રાજમહેલ કે પ્રાંતના મહેલની રચના, લોકોની રહેણી કહેણી વગેરે જોવા જેવું છે. સ્થાનિક લોકો ધોળાવીરાને કોટડો કે કોટડા ટીંબા તરીકે ઓળખે છે. મૂળ તો આ સ્થળ ધોળાવીરા ગામની નજીક આવેલું હોવાને કારણે તેનું નામ ધોળાવીરા પડી ગયું છે. ઓગણીસો સડસઠ અડસઠના અરસામાં ભારતીય પુરાતત્વવિદ જગતપતિ જોશીએ આ સ્થળની મુલાકાત લઈ પ્રથમ વખત તેની માહિતી જાહેર કરી હતી. સત્યાવીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ ધોળાવીરાને યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરવામાં આવ્યું હતું. એક પ્રવેશ દ્વારનું પાટિયું એટલે કે સાઇન બોર્ડ જમાનાના દસ અક્ષરો સાથે મળી આવેલ છે. એના દસે દસ અક્ષરો અકબંધ છે. અહીં જે હાડકાં અને અન્ય ચીજવસ્તુઓ મળી છે એ પ્રમાણે આ નગરના લોકો બહુ સુખી અને સમૃદ્ધ હતા. શાકાહારી અને માંસાહારી બંને પ્રકારના લોકો હતા. કોઈક મૃત્યુ પછી અગ્નિ સંસ્કાર કરતા હતા, વળી કોઈક કબર બનાવી દાટતા હતા અથવા કબરમાં અસ્થિઓ સાથે વસ્તુઓ પણ રાખતા હતા. આખા નગરમાં ધર્મસ્થળ જેવું કંઈ જ મળ્યું નથી. પ્રાંત મહેલમાં ગોળાકાર બે મોટા પથ્થર મળ્યા છે, પણ હોઈ શકે કે મહેલના મોટા થાંભલાના ટેકા પર હોય. મોહેંજો-દડો અને હડપ્પામાં કાચી પાકી ઈંટો દ્વારા બાંધકામ કરવામાં આવેલું છે, જ્યારે આ ધોળાવીરામાં લગભગ ચોરસ કે લંબચોરસ પથ્થરોથી બાંધકામ થયું છે અને પથ્થરો થોડેક છેટે બાજુમાં ખાણોમાંથી કાઢેલા છે. ધોળાવીરામાં નગરની ચારે બાજુ દિવાલ આવેલી છે. ધોળાવીરા નગરના મુખ્ય ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું છે. શાસક અધિકારીનો રાજમહેલ, અન્ય અધિકારીઓના આવાસ, સામાન્ય નગરજનોના આવાસ. નગરમાં શાસક અધિકારીનો રાજમહેલ ઊંચાઈવાળી જગ્યા પર છે. તેની ચારે બાજુથી મજબૂત કિલ્લાબંધી કરવામાં આવી હતી. આ કિલ્લામાં ચાર દરવાજા હતા. અન્ય અધિકારીઓના આવાસોની ફરતે પણ રક્ષણાત્મક દિવાલ હતી. અહીંથી બેથી પાંચ ઓરડાવાળા મકાન મળી આવ્યા છે. સામાન્ય નગરજનોના આવાસ હાથે ઘડેલી ઈંટોના બનાવેલા હતા. આ નગરમાં મોતી બનાવવાનું મોટું કારખાનું મળી આવ્યું છે. અહીંથી પ્રાપ્ત થયેલ અવશેષોમાં તાંબુ ગાળવાની ભઠ્ઠીઓ મળી આવી છે.
ધોળાવીરા કચ્છના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં લુણી નદીના કિનારે આવેલું છે. ધોળાવીરાનું ઉત્ખનન સૌપ્રથમ ઓગણીસો સડસઠ અડસઠમાં જગતપતિ જોશીએ જગતપતિ જોશીએ કર્યો. ભારતની સૌથી મોટી હડપ્પીય વસાહત રાખીગઢી, હરિયાણા બાદ ધોળાવીરા બીજા ક્રમની સૌથી મોટી હડપ્પીય વસાહત છે. ધોળાવીરાનો સમય પચીસોથી ઈસવીસન પૂર્વે ઓગણીસોનો માનવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો નેવું એકાણુંમાં રવિન્દ્રસિંહ બિષ્ટ દ્વારા ત્યાં ઉત્ખનન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન અહીંથી કબરો મળી આવી છે. તેના સ્થાનિક લોકો ધોળાવીરાને કોટડા અથવા મહાદુર્ગ તરીકે ઓળખાવે છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ધોળાવીરા સિંધુ સંસ્કૃતિના બીજા ક્રમનું સૌથી મોટું નગર છે. ધોળાવીરા નગરને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું છે. મુખ્ય મહેલ, કે જેને સિટાડલ કહે છે, જે શાસકોનો રહેઠાણ કહેવામાં આવે છે, જેનું મજબૂત કિલ્લાથી રક્ષણ કરવામાં આવ્યું હતું. બીજું મધ્યનગર અથવા ઉપલું નગર, ત્રીજું નીચલું નગરમાં સામાન્ય નગરજનો વસવાટ કરતા હતા. ધોળાવીરા અને સિંધુ સભ્યતાની ભારતનું સૌથી પ્રાચીન, સૌથી સુંદર, સૌથી મોટું નગર કેસી શ્રીવાસ્તવે ગણાવ્યું. ધોળાવીરાના મહેલના ચારે દરવાજા કોતરણીવાળા પથ્થરોના બનેલા છે અને આ પ્રકારનું સ્થાપત્ય બીજે ક્યાંય જોવા મળતું નથી. ધોળાવીરા નગરના મુખ્ય પ્રવેશદ્વાર ચાર દિશામાં વર્ગીકૃત રીતે સ્થાપાયેલા છે. સંભવતઃ દેશનું પ્રથમ ઓપન એર એમ્ફીથિયેટરના પુરાવા મળી આવેલ છે. ધોળાવીરામાંથી સિંધુ લિપિમાં લખાયેલા દસ અક્ષરોનું એકમાત્ર સાઇનબોર્ડ મળી આવેલું છે, જે વિશ્વની પ્રાચીન અક્ષરમાળામાં સ્થાન પામેલું છે. નગરના મધ્યમાં વરસાદી પાણીના સંગ્રહ માટેનો તળાવ, rain water harvesting system, dam, નાહવાનો મોટો હોજ, વાવ તેમજ વપરાયેલા પાણીના નિકાલ માટેની વ્યવસ્થા જોવા મળે છે. દિલ્હીની સંસ્થા Centre for Science and Environmental Environment પ્રમાણે ધોળાવીરાના લોકોએ જીવન જીવવાની જે કળા વિકસાવી હતી તે આજ સુધી આપણે વિકસાવી શક્યા નથી. આજે પાણીની તંગી અનુભવતા પ્રદેશો માટે ધોળાવીરા એક ઉત્તમ ઉદાહરણ છે. કાપવામાં આવેલા પાસાદાર પથ્થરો પર કંડારાયેલા દસ શિલાલેખો મળી આવ્યા છે, જે સિંધુ લિપિમાં કોતરાયેલા છે. વિશ્વની પ્રાચીન અક્ષરમાળામાં સ્થાન પામ્યા છે. મહેલમાં એક મોટો ટાંકો છે, જેના ગરનાળા દ્વારા નદીનું પાણી લાવવાની વ્યવસ્થા પણ જોવા મળે છે. પાંચસો વર્ષ પાંચસો વર્ષ જૂની એક વાવ પણ મળી આવેલ છે. રમતગમતના વિશાળ મેદાનો મળી આવ્યા છે. ધોળાવીરામાંથી એકમાત્ર માતૃદેવીની પ્રતિમા પણ મળી આવી છે. ધોળાવીરા પણ હડપ્પીય સંસ્કૃતિની અન્ય નગરોની જેમ સમાંતરભુજ ચતુષ્કોણ આકાર ધરાવે છે.
છીપની એક ગોળાકાર રિંગ પણ મળી આવી છે, જેના ઉપરના ભાગમાં છ અને નીચેના ભાગમાં છ ઊભા કાપા છે. આને પંચાંગની બાર રાશિઓનું પ્રતીક હોવાનું માને છે. તાંબુ ગાળવાની ભઠ્ઠી, ઓજારો, ઘરેણાં, મણકા, બંગડી પણ મળી આવ્યા છે. ભૂકંપ પછી મકાનની બાંધણી ચોરસ કે લંબચોરસને બદલે ગોળ બનાવવામાં આવતા. તાજેતરમાં ભારત સરકાર દ્વારા dholavira હડપ્પન શહેરને વર્ષ ઓગણીસો વર્ષ બે હજાર વીસની યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સૂચિમાં સમાવેશ કરવા માટે નામાંકન કરવામાં આવ્યું છે. ઉપરાંત કેન્દ્રીય બજેટ વર્ષ બે હજાર વીસ એકવીસમાં ધોળાવીરામાં પુરાતત્વ મ્યુઝિયમ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે.